ડાંગ જિલ્લામાં પોક્સો કેસમાં શિક્ષકની ધરપકડ, શિવારીમાળ શાળાની બેદરકારી સામે આંગળી ચીંધાઈ. ટ્રસ્ટી મંડળના પ્રમુખ મંત્રી નવસારી અને વલસાડ ખાતે ભરનિદ્રામાં હોવાના કારણે નાની વયના બાળકોનો ફાયદો ઉઠાવી રહ્યા હોય તેમ લાગે છે. વઘઈ ડાંગ જિલ્લાના સાપુતારા પોલીસે શિવારીમાળ ખાતે ચાલતી માનવ કલ્યાણ ટ્રસ્ટ નવસારી સંચાલિત અંધજન શાળામાં નાની બાળકીઓ સાથે છેડતી કરવા બદલ પોસ્કો કાયદા હેઠળ વોન્ટેડ જાહેર કરાયેલા એક શિક્ષકને ઝડપી પાડ્યો છે. આરોપી ધનસુખ ધૂમ, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહે રાનપાડા, તાલુકો આહના, જિલ્લો ડાંગ, લાંબા સમયથી ફરાર હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ધનસુખ ધૂમ, જે શિવારી માળની અંધજન શાળામાં શિક્ષક તરીકે કાર્યરત હતો, તે છેલ્લા કેટલાય સમયથી શાળાની નાની બાળકીઓ સાથે છેડતી કરી રહ્યો હતો અને તેમની મજબૂરીનો ફાયદો ઉઠાવી રહ્યો હતો. આ ગંભીર બાબતની જાણ હોવા છતાં શાળાના આચાર્ય અને નવસારી માનવ કલ્યાણના ટ્રસ્ટીઓ દ્વારા આ મુદ્દાને દબાવી દેવામાં આવતો હોવાના આક્ષેપો પણ સામે આવ્યા છે. આ ઘટના બાદ ડાંગ જિલ્લાના સાપુતારા પોલીસ મથકે ધનસુખ ધૂમ વિરુદ્ધ પોસ્કો એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને તેને વોન્ટેડ જાહેર કરાયો હતો. આજરોજ સાપુતારા પોલીસ મથકના પીઆઈ આર એસ પટેલની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને
તમને અહીં કેમ બહાર કાઢવામાં આવ્યું?
અમને જે એ લોકોએ બહાર કાઢ્યા એનું કારણ, હા, જો અમે કંઈ એવું નથી કે અમે, એ લોકોએ અમને અહીંયા બોલાવ્યો.
હમ હમ હમ
અહીંના જે શિક્ષક હતા, જે કંઈ હોય, જે એ લોકોએ અમને અહીંયા બોલાવ્યો.
હમ
અહીંયા બોલાવ્યો અને પછી એ લોકોએ કીધું કે હવે પીએસઆઈને એ લોકોને એ કર્યું, તો એ જમાદાર કે પીએસઆઈ અહીંયા આવ્યો તો અમારો, મેં શું કહેવા માગું કે ખરેખર અમારું કંઈ અહીંયા હક જ નહીં મળે હોય, અમારે અહીંયા બેહવાનું જ નહીં હોય કે અમને બહાર કાઢીને તમે અહીંયા વાત કરવા લાગે તો?
આપણે અહીંયા કયા કારણે અહીંયા આવેલા હતા?
અને કયા કારણથી અમે આપણે આવ્યા અને તમે કયા કારણથી આવ્યા? હા હા, તો તે જ કે નહીં?
નહીં, તમે કયા કારણે અહીંયા આવેલા હતા એમ?
હા, તો તે હવે તે જ કેમ કે એ એ લોકો કયા કારણે આવ્યા?
હમ હા.
હા, તેવા તો પછી અમે હોય એ જ કારણે આવ્યા ને. હા, તો તમે આવ્યા તો અમે જો પહેલાં આવ્યા અને અમે અમને કોઈએ નથી બહાર કાઢ્યા અને તમે આવીને અમને બહાર કેમ કાઢ્યા? હા, એ તો વાત એ એક જોવા જાય કે કે આવું કંઈ થાય કે? હા, આવું નહીં થવું જોઈએ. હા, તો તમે આવીને બધાને બહાર કાઢે, આમ કરે તેમ કરે, તો તે પછી તમે તમારે એવું લાગે કે તમને કંઈ ખાવાનું હોય એવું લાગે ને? હા, તમને કંઈ મળવું જોઈએ એવું.
તો શિક્ષકને છોકરી સાથે શું બનાવ બનેલો હતો?
હા, હવે શિક્ષક શિક્ષક શિક્ષકની રીતે કરે, શિક્ષક સાથે પોયરાને હચાવે.
હમ હમ
હા, અને એ એ લોકો તો આજે એમના પાસે પૈસા નથી ભાઈ.
હમ
હા, તમે તો લેવા આવ્યા. હા, અને એ પૈસા તો હવે સરકાર આપતા છે ને. હા, પોયરાને ખવડાવવાના કે હોય એમ તેમ હોય એવું એવું નહીં કરાય.
શિક્ષકે ખરેખર પેલા છોકરી સાથે ગુનો ગુનેગાર ખરો કે?
હા, તો તે હવે શિક્ષક શિક્ષક રીતે તો કંઈ ગુનેગાર તો છે કે નહીં છે તે તો હવે હજુ કોઈને ખબર નહીં.
ખાલી આપણે જાણવા માટે આવેલા, તેને પહેલાં પોલીસ આવી ગઈ એટલે આપ તમને બહાર કાઢી દીધો.
જાણવા આવ્યા, બસ પોલીસ આવી ગઈ. હા, અને પોલીસે આવી અને પછી અમને બહાર કાઢી દીધું. એટલે બહાર કાઢી દીધું એટલે આપણે એમાં એવું છે કે પોલીસ પોલીસનું જ કામ છે, આપણું નથી કામ હોય. હા, આપણે એ જ જોવાના ને.
હમ તમારું નામ આખું કેવું?
શિવરામભાઈ બુદ્ધભાઈ ખેરાડ, બરાબર.
હમ તમે પણ પોતાના વતન જ ને,
હા, અમારે અમારે ડાંગના અહીંયા નજીકના, અમે વતનના, પોતાના ગામ, અમે બધું જાણીએ.
પોતાનું ગામ જ જાણો.
અને આ આ સંસ્થાના જમીન તો અમે આપેલી, પોતાને આપેલી.
હમ ને આજે તમને જ બહાર કાઢી નાખે.
હા, અને આજે અમને અહીંથી બહાર કાઢે તો હવે આપણને તો ખોટું લાગે કે નહીં?
આ આ ટ્રસ્ટ કાની છે?
અને આ ટ્રસ્ટ ટ્રસ્ટ છે તો આપણે હવે એ લોકોના ટ્રસ્ટ છે, તમારો ટ્રસ્ટ નથી. તમારે જે કરવા તે કરી શકો તમે. હા, મૂળ વતની ટ્રસ્ટી તો જો આપણો છે.
મૂળ વતની ટ્રસ્ટી કાના છે આ? હમ
હા, પછી હવે એ એ એ લોકોના જો એવું નહીં કે કે ભાઈ અમે આવ્યા એટલે કે તમે બહાર નીકળો, તમે આમ જાઓ, આપણે કંઈ ઇજ્જત નહીં હોય કે આપણે કંઈ આ જગ્યા પર આવે, તમે પત્રકાર છે, પત્રકાર તરીકે હું તમને હું બહાર કાઢે તે આવું કેવું માણસ? હા, એવું હોય કે આવું નહીં કરાય કોઈ દિવસ.
ઓકે.
આપણે કોઈ પોલીસ સ્ટેશનમાં જાય તો કોઈ આપણને બહાર કાઢે? એ તો આજે પહેલી વાર અહીંયા થયું કે તમને બહાર નીકળો એમ. એવું કોઈ દિવસ થવું નહીં જોઈએ. જે કંઈ હોય તે કાયદેસર થવું જોઈએ, કાયદેસર રહેવું જોઈએ, કાયદેસર એ એ એ કાયદો એવું નહીં કે એમના પાસે કાયદો આપી દીધો એવું, બરાબર. હું એ જો એ એ આગળથી જવું જોઈએ અને આગળથી આ પીએસઆઈ અને પોલીસ બહાર કાઢવું જોઈએ અને એને બહાર કાઢી એમને છે એમાં
પોલીસ કે પીએસઆઈ આ કયા પોલીસ સ્ટેશનના છે વ્યક્તિ?
પોલીસ આ સાપુતારા, હા, સાપુતારાના પોલીસવાળા એ લોકો ત્યાંથી અહીંયા આવ્યા, અહીંયા આવ્યા અને અહીંથી પછી એ લોકોને આપણને બહાર કાઢ્યા.
હમ
તો કયા કારણે બહાર કાઢ્યા? અમને એ લોકોએ પૂછવું છે કે ભાઈ હવે તમે કંઈ ભૂલ કરેલી છે? આપણે તો કંઈ ભૂલ કરેલી છે, આપણે તો એમને સાફ એમ એમને હાથે આપણે મદદ કરવા આવ્યા. હા, તેના બદલે એ લોકો પોલીસ આપણે આજે બહાર કાઢે તો આપણને કંઈ ઇજ્જત નહીં હોય. હા, એવું નહીં કરાય. પણ ગમે તે હોય પણ માણસ આપણો રહેવું જોઈએ, હા, બધી જ રીતે કરવું જોઈએ, બધી રીતે રાખવું જોઈએ, સાંભળવું તો જોઈએ જ કે નહીં. હા, તમારી ફરિયાદ અમે તમને થોડું કીધું કે તમે બહાર નીકળો, પણ તમે તો અમને બહાર કાઢ્યા, અમારી કોઈ એ ઇજ્જત જ નહીં હોય એવું છે. એટલે આ બાબતે ખરેખર કાયદેસર કાયદેસર થવું જોઈએ અને આ રીતે કોઈ દિવસ પોલીસ કે ગમે તે હોય તેવું એવું નહીં થાય.
એ કાયદેસર રહે, કાયદેસર રહેવાય અને કોઈને એમ દબાણ નહીં કરાય કે ભાઈ હા અહીંયાથી બહાર નીકળો કે ફલાણા નીકળો, એવું નહીં ચાલે. અમે કંઈ ચોરી કરવા નથી આવ્યા અહીંયા, કોઈને મારવા સારું નથી આવ્યા. હા, એ બાબતે હવે ચાલવું જોઈએ, એવું નહીં ચાલવું જોઈએ ખરેખર.
ઓકે.
આજે આપણે એ એ બાબતે છે ને ધારાસભ્યને પણ તમે એની નિકાલ કરા અને એ ધારાસભ્યને પણ તમે વાત કરો તમારે હિસાબે, બરાબર. હવે એવો ધારાસભ્યો એ લોકોને સૂચના આપે બધી જ રીતે આખે આખા ડાંગમાં, આખા ગુજરાતમાં એ વસ્તુ જવું જોઈએ કે આવું આવું પોલીસ એ રીતે કરવા લાગે છે કે કોઈ આ લોકો કંઈ બેહવા જાય કે કોઈને એમાં જાય તો તેમાંથી બહાર કાઢે એ લોકો, એ થોડું ચાલે એવું. હા, આપણી કોઈ ઇજ્જત નહીં હોય કે? હા, આવું છે. હવે તે પ્રમાણે હવે થવું જોઈએ અને કરવું જોઈએ અને એ માણસ અહીંથી ઉકાળીને નાખી દેવું જોઈએ પેલું એમને ગામમાં. હા.